અન્ય સમાચાર અમદાવાદથી. AMC estate વિભાગની કાર્યવાહી. વિવાદના સુખદ અંત બાદ AMCની કાર્યવાહી. સ્નેહાંજલિ સોસાયટીના બંગલાઓ પર બુલડોઝર ફરી વળ્યું. 25 બંગલાઓ પર AMCની કાર્યવાહી. કોર્ટના આદેશ બાદ AMCએ હાથ ધરી છે કાર્યવાહી. તો વહેલી સવારથી બંગલાઓ પર ફર્યું છે બુલડોઝર. સરકારની મધ્યસ્થી બાદ તમામ લોકોને અપાયા હાઉસિંગ બોર્ડના મકાન. છેલ્લા અનેક વર્ષોથી ચાલી રહ્યો હતો વિવાદ. વિવાદનો સુખદ અંત આવ્યો હતો. સરકાર દ્વારા તમામ લોકોને અપાયા છે મકાન. ઉલ્લેખનીય છે કે કોર્ટના આદેશ બાદ આ કાર્યવાહી કરવામાં આવી છે. વિવાદના સુખદ અંત બાદ AMCની કાર્યવાહી. સ્નેહાંજલિ સોસાયટીના બંગલાઓ પર જે પ્રકારથી બુલડોઝર ફર્યું હતું, તો હવે મકાનો આપવામાં આવ્યા છે. વહેલી સવારથી બંગલાઓ પર બુલડોઝર ફર્યું હતું. AMCની કાર્યવાહી 25 બંગલાઓ પર હાથ ધરાઈ હતી. તો કોર્ટના આદેશ બાદ AMCએ હાથ ધરી હતી કાર્યવાહી.
ક્યાં જવાનું અમારા લોકોને? અને શેર સર્ટિફિકેટ હજુ નથી આપ્યું.
અમારી એક જ માંગણી છે કે જે ભ્રષ્ટાચારીઓ છે એને પકડો.
મારા સસરા એક્સપાયર થઈ ગયા, મારા મિસ્ટર એક્સપાયર થઈ ગયા, એ કેન્સરમાં ગુજરી ગયા.
પૈસા ખાઈ ગયા છે બધા અધિકારીઓ ખાઈ ગયા છે.
એ ઓરિએન્ટલ ઇન્સ્યોરન્સના ડેવલપર ઓફિસર હતા મારા મિસ્ટર આશિષ પટેલ, એ કેન્સરમાં ગુજરી ગયા. શું કરું? છોકરા અહીં ઘર બનાવ, ઘર બનાવે.
અમારા ચલો ઘરો ઇલીગલ એ લોકો બાંધેલા હતા, તો એ લોકો સેટ સર્ટિફિકેટ બધું કેવી રીતે કાઢ્યા? સેટ એ લોકો હમણાં પ્રોપર્ટી કાર્ડ આપીને આપ્યા છે. આ વર્ષના પ્રોપર્ટી કાર્ડ કેવી રીતે એ લોકો પ્રોપર્ટી કાર્ડ કાઢે? ચલો ઇલીગલ હતા તો પ્રોપર્ટી કાર્ડ કેવી રીતે નીકળ્યા? અને અમે એ કહીએ છીએ, અમારે ચલો અમે મ્યુનિસિપાલિટીને અમારી જમીન આપી દીધી, પણ અમારી જમીન સામે છે એ અમને ખાલી કરી આપો, એની માગ છે અમારા. અમે ઇલીગલ હતા તો અમે ઇલીગલ ખાલી કરી દીધું, પણ જે અમે લીગલી અમારે જે પ્લોટ છે એ પ્લોટ અમારો ક્યાં ગયો? સરકારને એ જ કહું છું કે અમારો અમને પ્લોટ ખાલી કરી ગયા.
અંજલિ સોસાયટીમાં આવેલા 25 બંગલો ઉપર આજે બુલડોઝર છે તે ફરી વળ્યું છે અને આપ જોઈ શકો છો કે 5 બુલડોઝરથી આ કામગીરી છે તે શરૂ કરી દેવામાં આવી છે. સોસાયટીનો વિરોધ પણ હતો કે જે બિલ્ડર દ્વારા છે તેની સાથે છેતરપિંડી કરવામાં આવી, લોન લઈ અને મકાન લીધા હતા અને હવે આ મકાનને તોડી પાડવામાં આવ્યા છે. જો કે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી છે, પરંતુ ભાડું છે તે લોકોએ આપવું પડશે તેવી પણ સોસાયટીના લોકોની ફરિયાદ છે. અત્યારે જે પાકા મકાનો છે તે મકાનને તોડી પાડવાની કામગીરી છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના એસ્ટેટ વિભાગ દ્વારા ચાલી રહી છે. સાથે જ પોલીસનો બંદોબસ્ત વચ્ચે આ શાંતિપૂર્ણ માહોલમાં આ જે 25 બંગલો છે તેના ઉપર અત્યારે બુલડોઝર છે તે ફરી વળ્યું છે, પરંતુ લોકોની ફરિયાદ છે કે જે બિલ્ડર છે, બિલ્ડરે છેતરપિંડી કરી છે તેને પકડવામાં આવે, તેના ઉપર કાર્યવાહી કરવામાં આવે. કેમેરામેન હિરેન શાહ સાથે વિભુ પટેલ, news18 Gujarati, Ahmedabad.
તો સુરતના મગદલ્લાના દરિયામાં બોટ પલટી છે. દરિયામાં કોલસા ભરેલી બોટ પલટી. કોલસા લાવવાની કામગીરી વખતે આ ઘટના બની છે. કોલસાને જેટી સુધી લાવવાની કામગીરી વેળાએ બોટ પલટી જતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. તો બોટમાં પાંચેક વ્યક્તિ હોવાની વિગતો જાણવા મળી હતી. બોટ પલટી જતાની સાથે જ બોટમાં સવાર લોકો દરિયામાં જીવ બચાવવા કૂદી પડ્યા હતા. જોકે નજીકમાંથી પસાર થતી અન્ય બોટના સવારોએ તેને બચાવી લીધા હતા. કીર્તેશ જોડાય છે ફોન લાઈન પર વધુ માહિતી આપવા માટે. કીર્તેશ, શું સમગ્ર ઘટના, શું વધુ વિગતો?
બિલકુલ, સુરતના ડુમસ રોડ પર મગદલ્લા ખાતે કોલસાના મોટા જહાજો આવતા હોય છે અને આ કોલસાના જહાજો ત્યાં ખાલી થતા હોય છે, ત્યારે ગઈકાલની આ ઘટના છે. કોલસાની જેટી સુધી લાવવામાં આવેલી એક બોટ અચાનક પલટી થઈ ગઈ હતી. આ બોટમાં કેટલાક લોકો સવાર હતા. ખાસ કરીને નજીકમાંથી પસાર થતી બોટે જ આ તમામ ઘટના જોઈ છે અને તમામ લોકોને રેસ્ક્યુ કરી લીધા છે. કોઈ જાનહાનિ નથી, પણ કહી શકાય કે જે પ્રકારે આ મગદલ્લા ખાતે લાવવામાં આવી રહી હતી જે વેસલ હતી તે વેસલ ઊંધી વળી જતા એક સમય માટે આ સમગ્ર વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ખાસ કરીને આ પોર્ટ છે કે જ્યાં તમામ જગ્યાએથી અહીંયા કોલસો આવે છે અને અહીંયાથી અલગ અલગ ઇન્ડસ્ટ્રી માટે આ કોલસાને પોર્ટ પર ઉતારવામાં આવે છે, ત્યારબાદ ત્યાંથી મોકલવામાં આવે છે. એટલે કે જહાજમાંથી બંદર ખાતે લાવવામાં વિસલમાં જે કોલસો લાવવામાં આવતો હતો એ વિસલ જ ઊંધી વળી જતા એક સમય માટે તમામ લોકોને ચિંતાનું મોજું પડી ગયું હતું.
બિલકુલ કીર્તેશ, આપ જોડાયેલા રહેશો. તો મગદલ્લાના દરિયામાં બોટ પલટી. તો સુરતના અમરોલીમાં વિદ્યાર્થીના સીન સપાટા જોવા મળ્યા છે. હાથમાં પાઇપ લઈને વિદ્યાર્થીઓને ડરાવ્યા. અમરોલી વિસ્તારમાં આવેલી કોલેજની આ ઘટના છે. અન્ય વિદ્યાર્થીઓમાં ડરનો માહોલ ઊભો કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. તો અન્ય વિદ્યાર્થીને લાફા પણ મારતો નજરે પડે છે. વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. તો પોલીસે વિડીયોના આધારે વિદ્યાર્થીની અટકાયત કરી છે. પોલીસ સામે વિદ્યાર્થીએ માફી માંગી છે.
આજના રોજ જે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો અમરોલી જેજેસા કોલેજનો, ત્યાં અમરોલી કોલેજનો, ત્યાં હું મારી સ્પ્લેન્ડર બાઇક લઈને ગયેલો, હાથમાં પાઇપ લઈને ચીન સપાટા નાખવા તે અને મારી સાથે અભ્યાસ કરતા વિદ્યાર્થી સાથે ઝઘડો થયેલો, તે બાબતે હું માફી માંગુ છું અને આજ પછી આવું ક્યારેય થશે નહીં અને કોઈએ કરવું નહીં.
તો કીર્તેશ જોડાયા છે વધુ માહિતી આપવા માટે. કીર્તેશ, જે પ્રકારથી સીન સપાટા અને તે બાદ પોલીસની કાર્યવાહી, શું વધુ વિગત આ સમગ્ર મામલે?
બિલકુલ, સુરતમાં કાયદાની સ્થિતિ લથડી રહી છે, કારણ કે ગમે તે વિસ્તારમાં જાઓ સીન સપાટા કરતા લોકો જોવા મળતા હોય છે. ત્યારે આવી જે ઘટના સામે આવી છે, અમરોલી વિસ્તારમાં આવેલી કોલેજની બહાર એક વિદ્યાર્થી પાઇપલાઇન પહોંચી જાય છે, સીન સપાટા કરે છે, વિદ્યાર્થીઓને માર મારતો હોય એવા એક સીસીટીવી સોશિયલ મીડિયામાં વાયરલ થાય છે. જોકે વિડીયો વાયરલ થતાની સાથે પોલીસે આ વ્યક્તિની ધરપકડ કરી છે અને કાન પકડાવી તેને સબક શીખવાડ્યો છે અને આવી ભૂલ બીજી વખત ના કરે તેવી વિદ્યાર્થીએ કબૂલાત કરી છે. પણ સૌથી મહત્વની વાત છે કે આવા વિદ્યાર્થીઓ કે જેમની ઉંમર ઓછી હોય છે, જેમને કાયદાનું જ્ઞાન નથી હોતું, તે કાયદો કેમ હાથમાં લે છે? અને એ જ પ્રમાણે વિદ્યાર્થી સીન સપાટા કરતો હતો. જોકે આ વિદ્યાર્થીને સીન સપાટા કરવા ભારે પડ્યા હતા. પોલીસે તેને કાયદાનું ભાન ચોક્કસપણે કરાવ્યું છે.
બિલકુલ, આભાર સમગ્ર માહિતી બદલ. અન્ય સમાચાર બનાસકાંઠાથી. દાંતીવાડામાં યુવકોની દાદાગીરી. દાંતીવાડાના પાંથાવાડામાં યુવકોએ આતંક મચાવ્યો છે. નાસ્તાની દુકાનમાં ઘૂસીને માર માર્યો છે. ઉધાર નાસ્તો આપવા બાબતે કરી બબાલ. માર મારવાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. તો બેખોફ પોલીસના ડર વચ્ચે ધોળા દિવસે દુકાનદાર સાથે કરી મારામારી. સમગ્ર મામલે પોલીસે ફરિયાદના આધારે તપાસ હાથ ધરી છે. કિશોર જોડાયા છે વધુ માહિતી આપવા માટે ફોન લાઈન પર. કિશોર, શું છે સમગ્ર ઘટના, શું વધુ વિગતો?
ચોક્કસથી દાંતીવાડા તાલુકાના પાંથાવાડા વિસ્તારની અંદર યુવકનો આતંક સામે આવ્યો છે. નાસ્તાની દુકાનમાં ઘૂસીને મફતની અંદર નાસ્તો માંગતા, ઉધારો નાસ્તો માંગતા દુકાનદારે ના પાડતા ત્રણ ઈસમો દ્વારા બબાલ કરાઈ હતી અને જે સમગ્ર ઘટના છે તે ઘટનાના સીસીટીવી ફૂટેજમાં, સીસીટીવીમાં કેદ થઈ હતી અને આ સીસીટીવી વાયરલ થયા છે. જે સીસીટીવીમાં જોઈ શકાય છે કે ત્રણ ઈસમો દ્વારા જે ઉધારમાં નાસ્તો લેવા બાબતે દુકાનદાર સાથે ગરદાપાટુ માર મારવામાં આવે છે અને તેમને ધાક જમાવતા હોવાની આ ચર્ચાઓ પણ અત્યારે ચાલી રહી છે. ત્યારે બેખૌફ પોલીસના ડર વચ્ચે ધોળા દિવસે દુકાનદાર સાથે ઝપાઝપી કરતા અનેક સવાલો પણ પોલીસ પેટ્રોલિંગ સામે ઉઠી રહ્યા છે, કારણ કે જાહેરમાં બજારમાં આવી ઘટના સામે આવતા વેપારીઓમાં પણ રોષનો માહોલ છે. લુબના,
બિલકુલ કિશોર, આપ જોડાયેલા રહેશો. તો વેપારીઓમાં પણ રોષનો માહોલ આ બબાલની ઘટના બાદ. તો બીજી તરફ બનાસકાંઠામાં પાલનપુર અમદાવાદ હાઈવે પર હત્યાનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. આ બનાવને લઈને લોકોમાં ભારે રોષનો માહોલ ફેલાયેલો છે. પોલીસ પણ એક્શનમાં છે અને આ સમગ્ર મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે 10થી 12 શંકાસ્પદ લોકોને રાઉન્ડ અપ કરીને પૂછપરછ હાથ ધરી છે. જો કે ઘટનાના ચોથા દિવસે પણ હુમલાખોરો પોલીસ પકડથી દૂર છે. મુખ્ય આરોપી ભાર્ગવ ઉર્ફે લાલો મંડોરા પણ પોલીસ પકડથી દૂર છે. તો પોલીસ દ્વારા અલગ અલગ 8 ટીમો બનાવીને હુમલાખોરોને ઝડપી પાડવા પ્રયાસ કરાઈ રહ્યા છે. કિશોર જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી આપવા માટે. કિશોર, શું છે સમગ્ર ઘટના અને જે પ્રકારથી કેટલાક આરોપી ફરાર?
ચોક્કસથી પૈસાની લેતી દેતી મામલે બે યુવક પર ટોળા દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, જેમાંથી એક યુવકનું મોત નીપજ્યું હતું અને તે બાદ પોલીસ દ્વારા 24 લોકો સામે ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે. પરંતુ આજે ઘટનાનો ચોથો દિવસ છે, હજુ સુધી મુખ્ય આરોપી સહિત હુમલાખોરો પોલીસ પકડથી દૂર છે. પોલીસ દ્વારા 10થી 12 શંકાસ્પદ લોકોને રાઉન્ડ અપ કરીને તેમની પૂછપરછ હાથ ધરવામાં આવી છે, પરંતુ 4 દિવસ થવા છતાં પણ પોલીસ દ્વારા હજી સુધી મુખ્ય આરોપી ભાર્ગવ ઉર્ફે લાલો મંડોરા સુધી પહોંચી નથી શકી. તે ઉપરાંત જે 24 લોકો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે તેમાંથી પણ પોલીસના હાથે આરોપી ન લાગતા અત્યારે પણ પરિવારમાં રોષનો માહોલ છે. જ્યારે પોલીસ દ્વારા એલસીબી, એસઓજી સહિત પીઆઈ કક્ષાના અધિકારીઓની 8 અલગ અલગ ટીમો બનાવી છે. ગુજરાત સહિત અલગ અલગ રાજ્યોમાં પણ આ ટીમોને મોકલવામાં આવી છે અને હુમલાખોરોને ઝડપવા માટે પોલીસ દ્વારા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. લુબના.
બિલકુલ, આભાર કિશોર સમગ્ર માહિતી બદલ. તો પોલીસ દ્વારા વધુ તપાસ. દેવભૂમિ દ્વારકામાં ભાણવડના બરડા ડુંગર વિસ્તારમાં દેશી દારૂની ભઠ્ઠી ઝડપાઈ છે. સ્થાનિક પોલીસે દરોડા દરમિયાન 1800 લીટર દારૂ, કાચો આથો અને દારૂ બનાવવાના સાધનો.